તો ગાઈઝ, વહેલા વહેલા આવી ગયું ખળામાં. હા, સંજય તો શું કરે? સંજય તો ટોકર ધોવે. મહેક જતી રે. હા, માસી મરી જઈ બેટા, નાખી દીધી સંજય ભાઈ. હોય આવતી, હોય આવતી. આ ભેજ જોજે છે મારવા આવે. આ આ પાયલ, આજ તો છે હજી પાલ્યો નહીં તમે. હા, શ્યામ શ્યામ મોળા છે લાગે. 5 વાગે ઉઠો તો. ઓહો, પાલને તો સોણ ભર્યું, આ બધો કચરો બહાર કાઢ્યો. અત્યારે માં ભાઈ તો હજી ઊંઘી જ રહ્યા કુ, પાણી વાણી થાક્યા શિકાર એટલે નહીં. એ રો હેતરમાં હવે ઘેર આવ્યા છીએ અને આ બધો ખાવા બે ગયો. હું ખાવા બે ગયો. આજ તો બહુ ભૂખ લાગી હતી નહીં રીતું, બહુ મોડું થઈ ગયું આજ તો, 12 વાગી ગયા બાપ. થાક લાગ્યો.
20 રૂપિયા હાલવાના છે લ્યા શેગવાના પાપડીઓના
પેટમાં મન્યાળો બોલતો હતો. કાલ હાલ છું.
એને હાલવાના છે.
હા હા, મોટા તી ખાઈ લીધું.
અલી એ કાળા હાથ થા
આજે બે ડેટો લાયા.
ઈટે હું કા લઈશું તું?
હાય,
હું સાસ જ પી લ્યો, ખાવાનું તો મૂડે
થઈ ગયું છે પોણી જોઈ.
મન પેટમાં મન્યાળો બોલે મ્યાવ મ્યાવ.
પડી ગયું, પણ લગાડું પેલી યશવીને પેલા નવરાવું પછી હું.
મહેક આવી જશે એની દીદીને રમાડવા. હાથને હાલમાં આવી ને વીજ લાડ કરે છે મહેક જીવને.
બસ બસ બસ, લુગડો બદલી દેડો. હઈ, એમાં ઠંડ તો થાય જ.
એની મમ્મી પડી રહી, ફોન જોવસ. આમક જીવને રમાડે છે મહેક.
અલે ઝપના. ઓહો, મારી સોયના પગ કપાઈ ગયા બા. હઈ કે ગાડી હેડી ચોકડી હેડી કે.
આજ તો હવે આવ્યો છું ખળામાં. હવે રીતુ તો શું કરે?
વીડિયો.
રીતુ તો વીડિયો જોવો. મહેક તાનું થયું? શું થયું લી મહેક? શું થયું તને? હવે પાયલ તો ખોણ ભર્યો બાપા, મેં લઈ દીધો.
હું થયું?
શું કે વોશમાં કોક પડ્યું.
હું પડી?
બસ પતી ગયો.
હવે મટી ગયું. પાલ્યો તો ભૈડો એ બાફાને મેલ દીધો. મારા મમ્મી તો ભેંસ દોવા, સંજય ગાય દોવા જતો રહ્યો. ગાય દોવા. દોઈ નાખો, દોઈ નાખો, જલ્દી જલ્દી. 5:30 વાગ્યા નાખો તાન. રીતુ તો હજી વિડીયો જ જોજો કરે. આમાં બુન શું જઈ તા?
આપણો વિડીયો
હા.
આપણો વિડીયો જોયો.
એને બુન બુન.
મને ખબર નહીં.
કે તો મારા દાદા તો આરે.
રોધવા બે ગયો.
તારા દાદા તોય બેટા.
ડાઈ છે સોની માના બેટા.
હા.
હા.
હા, રમક તે.
હા, તો હું રમું છું પપ્પા, હું રમું છું. ગોળી ખાઉં છું.
કો.
એ શું તાર દાદા જો નહીં તારા હેડ મારા પપ્પા એ તો.
કાળો દાદા કે કાળો દાદા,
મારા પપ્પા તો અંદર ખાવા લઈને જતા રહ્યા.
કે કાળો દાદા કે તો કાળો દાદા.
મારે ખાવું જ છે, મને ભૂખ લાગી.
એ તો મારા પપ્પા, એ મારા પપ્પા અલી. એ શું તું આ ખાઈ લે બેટા. મારા પપ્પા,
લે હું પૈ દઉં, હું બોલો.
મારા પપ્પા એ રે ઘરમાં.
મારા પપ્પા
ગોડી, એ શું ગોડી? તું ગોડી.
पागल है.
કુબીની સબ્જી બનાવી, કુબીની.
ये लड़की पागल है.
ઊભી પડી હતી, બનાવી દીધી. શું કરું?
हाँ, लड़की पागल है.
ये लड़की पागल है, यशु पागल है.
લડકા જા બકાવા છે. એ તો બબુના દાદા.
લે લે લે, ગોળી લે, ગોળી લે.
મને આલજે શું?
લે.
મારી એ ગોળી લઈ જઈએ તો.
એ શું ગોળી પછી ખાજે, પેલા ખાઈ લો બેટા. એ ગોળી પછી ખાવાની.
ગોળીઓ ભાઈ મેલતી હોય.
એ નહીં, આ તો મારી એ ગોળી લઈ જઈએ અલી.
બધો ની લઈ જાઉં કે. હા.
હવે બધાની લઈ, એટલી બધી ખવાતી હે?
હું તો કિસમી આલી હતી તો ખાઈ જઈએ.
કે એવું કિસમીને એવું નહીં હાલવાનું, આવી ચાલો.
એવી ગોળી એ ખાઈ
કિસમી ના હાલા, જે આવી દોત કરો તો
એ કિસમિસ ખાઈ જઈ. ખાઈ જઈએ રે હું.
કિસમી ના ખાવાની બેટા.
એ ઈવન એ જઈને ખાઈ જાય.
કિસમી ના ખાવાની હો.
એ અને એવી
ના ખાવાની, ખાવાની તે આ દોત બાબુ જેવા થઈ જાય.
ના ખવાય.
ત્રણ જણા હતા ને.
મારા પપ્પા તો વહેલા વહેલા ખાવા બે ગયા એકલા એકલા.
હક બાબુન જેવા ભઈ જતા દોસ્તાન હો ભઈ જતા. હક ભઈ જતા. ભઈ જતા કાંઈ કેવું લઈ ના જતો.
હું ખાઈ લઉં આમ.
એ ચોકલેટો ખાય ને તો યશુન ના લઈ જતો.
પાપુ પડે એ શું પડે?
એમ કેવું.
હા.
કઈ યશુને ગાડીમાં ના લઈ જતો.
હા, એ ના ખવાય, એ એક ગોળી જ કહેવાય.
પાપુ પડે પેટમાં, પેટમાં ચીરા પડે, ચીરા. ગોળી ખાઈએ તો પેટમાં ચીરા પડે.
હું વગર પાયા આ તે દાળ ભાજી એનાથી.
ઓહો.
અરે એ આ ઘોડી આ લુગડો લે કર.
પીરે તારા કર્યા અરે ગઈ જા.
યશુની મમ્મી થઈ ગુસ્સે.
આમ ખાતર નાખી પાવાનો દનો. અને તો ગોડ ભાઈ નાખ્યું તારી વરાળ. આ ગોળ.
અમે તો ખાઈ લીધું અને એરોને અમુક હોય છે. રીતુન બે બોટો ખાઈને જતી રહી. બોલો બોલો, હું દોધ કાઢો છો એમના? ભેંસનું દૂધ પીવે નહીં કોઈ?
હા.
ભેંસનું દૂધ પીવે.
તાન તું જેટાનું પીવું છું તું. વાત કરું છું. જોજે ને આ શું કે?
એ તો નહીં બોલે, મારા ઉપર કાઈ થઈ છે.
ગાડું રીવાણું ચમ?
હવે જી કર.
કિસી કા
ગુસ્સે થઈ ગાઈસ.
કે ગાઈસ ગાઈસ બીજા પર ગુસ્સે થઈ ગયા.
રિહોણું. આજ તો માર બૈરું મારા પર રિહોણું હો, એટલે બોલતું નહીં કોઈ.
ચમ ગુસ્સે થઈ ગયા?
શી કર, પૂછ જઈને ચમ ગુસ્સે થઈ?
ચમ ગુસ્સે થઈ ગયા?
જો.
મને
જો હાર તો નહીં, જો બોલ જ કે છે મને, બોલો જો.
ના બોલે તે ગુસ્સે થઈ ગયા.
એટલે જ કે બપોરાનું ગાડું બગડ્યું આજ તો.
એ પછી બગડે રિપેરિંગ કરી દે તે.
હે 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 હે, બે બાજુ બે જણા હુરુક હુરુક દૂધ પીવું. દૂધની મૂછે બની જાય.
તું યાર આ ઢોળાઈ.
દૂધની મૂછે બની જઈ ને.
તું યાર મારે પીવા જો ને આટલો ભૂમ દઈને પગ અડાડ્યો તે ડસ દઈને આમ વાત કોઈ વાગી. આમ જોજે આ કેવું કરું.